નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. આવો ફરી એક વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. પરંતુ આ વિડીયોનો અર્થ, મહત્વ અને એનો મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને આવા જ પ્રકારના વીડિયો જોવા માટે આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે એમને ફોલો કરવાનું ચૂકશો નહીં. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને શેર કરવાનું પણ ચૂકશો નહીં, જેથી કરી અને આવા વીડિયો આપના સુધી પહોંચતા રહે. આવો આજના વિડીયોમાં આપણે જઈએ. મિત્રો, એક શહેરની અંદર એક પરિવાર રહે છે. પરિવારમાં પતિ પત્ની અને એમનું એક બાળક, આ ત્રણ જણા રહે છે. ભાઈ છે એ ખૂબ સારી એવી કોર્પોરેટ કંપનીની અંદર પોતે નોકરી કરે છે અને ખૂબ સારો એવો પગાર છે અને ખૂબ સુખી અને સમૃદ્ધ પરિવાર છે. એકનો એક દીકરો છે. આ બધા જ ઘરની અંદર રહે છે. બન્યું એવું કે થોડા દિવસ પહેલા એમને માતાનું જે અવસાન થયું હતું, એમના માતાના અવસાન પછી એમની માતાના જે મનગમતા વાસણો હતા, એટલે કે એક થાળી, વાટકો ને એવા વાસણો જે હતા એ એકદમ પિત્તળના હતા, પણ એકદમ જૂની અવસ્થામાં ગોબાઈ ગયા હતા અને ખૂબ જૂના થઈ ગયા હતા. તો એમના પત્ની છે એમને રોજ આડા એવા કરતા હતા, એટલે એમના પતિને એમ થયું કે આ વાસણ છે એમને હું વેચી દઉં. એટલે એમણે એમના હસબન્ડને, એમના પતિને પૂછ્યા વગર એ વાસણને એમણે વેચી દીધા, ભંગારવાળાને આપી દીધા. સાંજના સમયે જ્યારે એમના પતિ છે એ નોકરી પરથી જ્યારે ઘરે પરત ફર્યા, આવ્યા અને જોયું તો એ વાસણ એમને જોવા ન મળ્યા. એટલે એમણે એમની પત્નીને પૂછ્યું કે આ વાસણ ક્યાં ગયા? તો કે મેં એ ભંગારવાળાને આપી દીધા છે. એટલે પતિ છે એ ખૂબ જ પેલા બેન ઉપર, એમના પત્ની ઉપર ગુસ્સે થઈ ગયા, ક્રોધિત થઈ ગયા કે એ વાસણ તારાથી કેમ અપાય, તે શું કામ આપી દીધા, એ વાસણ સાથે મારી લાગણી હતી, મારા માના ગમતા વાસણ હતા, આમ છે તેમ છે. આવી ઘણી બધી બંને વચ્ચે સંવાદ થયો અને વાત થઈ. અને એમનો દીકરો છે એ ઘરની અંદર વાંચતો હતો રૂમની અંદર. તો એમને થયું કે પિતા, મારા પપ્પા છે આટલા બધા ગુસ્સે થઈ ગયા એટલે કંઈક કારણ છે, બાકી કોઈ દિવસ ગુસ્સે થાય નહીં, ચાલ હું બહાર જઈને જોઉં. બહાર જઈને જોયું તો પતિ પત્ની એ વાસણ માટે રકઝક કરી રહ્યા હતા. એટલે બાળકે આવીને પૂછ્યું કે શું થયું? એટલે બાળકના મમ્મીએ એવું કીધું કે આપણા જે દાદીમાના એટલે કે બાના જે જૂના વાસણો હતા એ વાસણો મેં ભંગારવાળાને આપી દીધા અને એને લઈને તારા પપ્પા મારા ઉપર ક્રોધે થઈ ગયા છે. એટલે પેલા બાળકે પૂછ્યું કે પપ્પા, આ વાસણનું શું રહસ્ય છે? તો ત્યારે એમ કીધું કે તમને નહીં સમજાય બેટા, એ વાસણનું શું રહસ્ય છે, કાલે આપણે બધા તૈયાર થઈ જાઓ, આપણે આપણે ગામડે જવાનું છે. એમની પત્નીને કીધું ગામડે જઈ અને હું તને આ વાસણ જે છે એનું શું રહસ્ય છે એ હું તને સમજાવીશ, અથવા તો એનું શું મહત્વ છે એ હું તને સમજાવીશ. બીજા દિવસે સવારમાં કાર તૈયાર કરી, કાર લઈ અને પોતાના વતન તરફ નીકળી ગયા. પોતાના ગામમાં જતા પ્રવેશની અંદર જ ગામનું જે મંદિર છે ત્યાં મંદિરે કાર ઊભી રાખી, કાર ઊભી રાખી અને પરિવારના ત્રણેય જણા મંદિરમાં દર્શન કરવા પગે લાગ્યા. પૂજારી બાપા હતા એમને પણ પગે લાગ્યા, પ્રણામ કર્યા. અને પછી પૂજારી જોઈ ગયા તો ઘણા સમય પછી આ ભાઈ ગામમાં આવેલા, એટલે પૂજારી ખૂબ ખુશ થઈ ગયા અને કીધું કે બેટા, તું તો ખૂબ મોટો માણસ થઈ ગયો છે, શહેરની અંદર તારે ખૂબ સારી એવી નોકરી છે એવી વાત સાંભળી છે. ત્યારે ભાઈ એવું કીધું કે હા, આપ સૌની કૃપા, મારી માતાનો સંઘર્ષ અને ઈશ્વરના આશીર્વાદથી આજે હું ખૂબ જ સુખી છું અને ખૂબ સારી એવી કોર્પોરેટ કંપનીની અંદર હું નોકરી કરું છું અને મારી પોસ્ટ પણ સારી છે અને પગાર પણ સારો છે. પૂજારી પણ ખૂબ ખુશ થઈ ગયા. પછી પૂજારી બાપાને બેસાડી અને વાત કરી, પતિ પત્ની અને એમનું બાળક ત્રણે જણા બેઠા છે અને ભાઈએ કીધું કે પૂજારી બાપા, મારી માં નો દેહાંત થઈ ગયા પછીના મારા જે ઘરમાં વાસણ હતા ને એ વાસણને લઈ અને અમારે આજે અહીંયા ગામડે આવવાનું થયું. એટલે પૂજારી પણ વિચારમાં પડી ગયા કે શું વળી થયું હશે. ત્યારે એમણે માંડીને બધી વાત કરી. પછી પૂજારી બાપાએ જે વાત કરી એ સાંભળવા જેવી હતી. પૂજારીએ એમના પત્નીને કીધું કે બેટા સાંભળ, આ તારો પતિ છે ને એ તારા મમ્મીનું ચોથું સંતાન છે, એટલે કે તારા સાસુનું ચોથું સંતાન છે. એટલે કે એમના મા જ્યારે ગામડે, એમના મમ્મી ગામડે વતનમાં રહેતા હતા તો આગળ એમના ત્રણ સંતાનો છે એ એક્સપાયર થઈ ગયા હતા, એટલે કે મૃત્યુ પામ્યા હતા. અને આ ચોથો બાળક જે ત્યારે નાનું થયું ત્યારે એમની માતાએ એક ટેક લીધી હતી. એવી ટેક લીધી હતી કે હું ગામમાંથી કોઈના ઘરેથી કાયમ માટે મારું એક ટકનું જમવાનું છે એ આજુબાજુમાંથી ગમે ત્યાંથી હું માંગી અને બે વર્ષ સુધી, મારું બાળક બે વર્ષનું ન થાય ને ત્યાં સુધી હું આ રીતે ખાઈશ, મારા ઘરે નહીં નહીં બનાવીશ અને બાળકને પણ ખવડાવીશ. આવી એક ટેક એમણે લીધી હતી. તો એ જ્યારે ગામમાં બધે લેવા જતા હતા, ત્યારે જમવાનું લેવા જતા હતા, ત્યારે આજે ગોબાઈ ગયેલા જે ભંગારમાં આપેલા વાસણો છે ને એ વાસણોને લઈ અને એ જતા હતા અને આવી રીતે એ બાળકને મોટું કર્યું હતું. પોતે બાળકને આ મંદિરમાં મૂકી દે, મંદિરમાં બેસીને ત્યાં ભણે અને એમના મમ્મી છે તે ગામની અંદર બધા ઘરેથી થોડું ખાવાનું લઈ આવે અને મા દીકરો ખાતા અને આવી રીતના બે વર્ષ સુધી એ રહ્યા. પછી ધીમે ધીમે માતાનો એક સંકલ્પ હતો કે મારે મારા બાળકને કંઈક સંઘર્ષ સાથે આગળ મોકલવું છે, એટલે એ વ્યવસાયના અર્થે એમના માતાજી એમને શહેરમાં લઈ અને ગયા હતા. એટલે આ ભાઈને ખૂબ સારું એવું ભણતર ભણાવી અને પછી સારી નોકરી મેળવી હતી. પછી પેલા ભાઈએ પૂજારી બાપાને કીધું કે પૂજારી બાપા, તમારો પણ અમારા ઉપર ખૂબ ઉપકાર છે. હું નાનો હતો ત્યારે તમે મંદિરે મને રમાડતા, સાચવતા અને મારી મમ્મી અહીંયા મને રેઢો મૂકીને જતી, તો હું અહીંયા રહીને ભણતો હતો, તો આજે મારે મંદિરમાં કંઈક આપવું છે. એટલે એણે તરત કાર ગાડીની કારમાંથી બે ચેક કાઢ્યા, એક એક લાખ રૂપિયાના બે ચેક લખી દીધા અને કીધું કે લો, એક ચેક છે તે મંદિરના કામ માટે અને એક ચેક છે એ તમારા વ્યક્તિગત પર્સનલ ઉપયોગ માટે. આમ કરીને બે લાખ રૂપિયાનું એમણે યોગદાન આપ્યું ને પૂજારીને વાત કરી કે પૂજારી બાપા, ચાલો હું ગામમાં તમારે મારી સાથે જે ઘરે આવવાનું છે એવા ઘર કે જે ઘરે મારા મમ્મી રોજ બધાને ત્યાંથી જમવાનું લઈ આવતી અને મને ખવડાવતી હતી, એ ઘરનું મારે ઋણ ચૂકવવાનું છે. પૂજારી બાપાએ કીધું સારું છે, ચાલો હું જઈએ. પૂજારી બાપા એમને જે ચાર પાંચ ઘર હતા એ બધા જ ઘરે એમને લઈ ગયા અને કીધું કે જો દીકરા, તારા મમ્મી જ્યારે તું નાનો હતો ને ત્યારે આ બધા ઘરેથી એમને જમવાનું આવતું, એ માંગીને લાવતા અને તને ખવડાવતા અને આ રીતે તને મોટો કરેલો છે. એ બધા જ ઘરે એમણે એક એક લાખ રૂપિયાના બધાને ચેક આપ્યા અને ખૂબ રાજી થયા અને ખૂબ રાજીપા સાથે બધાની સાથે મળી વાતો કરી, ચર્ચા કરી અને ફરી પાછું એમણે વિદાય લીધી. વિદાય લઈને પોતાના શહેરમાં જ્યાં હતા એ ત્યાં આવી ગયા. એ શહેરમાં આવી ગયા એટલે એમના પત્ની રસ્તામાં એક વાસણની દુકાન આવીને ત્યાં એમણે કારને થોભાવી કે ભાઈ અહીંયા કાર ઊભી રાખો, મારે કામ છે. એટલે પત્ની, એમની પત્ની છે એ દુકાનની અંદર ગઈ. દુકાનની અંદર જઈ અને કીધું કે મેં જે ભંગારમાં વાસણ આપ્યા હતા ને એ મારે પાછા જોઈતા છે. પણ પેલા દુકાનવાળા ભાઈ એમને કીધું કે સારું થયું તમે આજે આવ્યા ભાઈ, આજે સાંજ સુધીમાં ના આવ્યો તો આ વાસણ છે એ હું ભંગારમાં ઓગાળી નાખત તો વેચી નાખત, પણ આજે પડ્યા છે તો તમને હું પાછા આપી દઉં છું. એ પરત વાસણ લઈ અને કારમાં આવે છે અને એમના પતિને એ વાસણ આપે છે અને માફી સાથે કહે છે કે મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ, મને નહોતી ખબર કે તમારી આટલી બધી લાગણી આમની સાથે જોડાયેલી હશે, તો લ્યો મારી ભૂલ થઈ ગઈ, હવે હું ક્યારેય આવું નહીં કરું. આવું કહી અને એમને વાસણ આપ્યા અને ત્રણેય જણા ઘરે આવ્યા છે અને ખૂબ પછી તો વ્યવસ્થિત રીતે બધા રહે છે અને ખૂબ સુખીથી પોતાની વાતો કરી અને પોતાનું પરિવાર ચાલે છે. પણ મિત્રો, આ વાત ઉપરથી આપણે એવું જાણવા એક મળ્યું કે કોઈ પણ વાત હોય એ વાતનું જે રહસ્ય હોય અથવા તો એનું મર્મ કે એનું મહત્વ હોય છે એ આપણે આપણા લોકો સાથે સંપૂર્ણ રીતે ખુલ્લા દિલથી શેર કરવું જોઈએ અથવા તો વર્ણન કરવું જોઈએ. ઘણીવાર અધૂરી વાતો થતી હોય છે તો અધૂરી અધૂરી વાતોના કારણે પણ ઘણીવાર બહુ મોટી તકલીફ થઈ જતી હોય છે. જેમ કે પેલા ભાઈને ખબર હતી કે આ વાસણની લાગણી શું છે, એમના પત્નીને એમણે ન કીધી, જણાવી નહીં, એટલે ખૂબ મોટી વાત થઈ. પરંતુ પછી ત્યાં ગામડે ગયા પછી તો એમના પત્નીનું પણ હૃદય પીગળી ગયું કે નહીં, આ વાત સાચી છે. તો ઘણીવાર આપણે આપણા પૂર્વજોની અમુક વસ્તુ છે યાદરૂપે ઘરમાં આપણે રાખતા હોઈએ છીએ, તો ઘણા બધાને એમ થતું હોય છે કે આ શું હોય છે, પણ રાખવાની શું જરૂર હોય છે અથવા તો આને શું કામ રાખવું જોઈએ. પણ ખરેખર આ આ બધી વસ્તુ છે એ આપણા પૂર્વજોના સંભારણા હોય છે અને એમાં આપણી અને એની ઋણાનુબંધ એટલે કે લાગણી જોડાયેલી હોય છે, એટલા માટે રાખતા હોય છે. બીજું કે જીવનમાં ક્યારેય પણ આપણા માતા પિતાએ કે આપણા વડીલો કે આપણા પૂર્વજોએ કે આપણા કોઈ પણ સગા સંબંધી આપણી ઉપર નાનકડો એવો પણ ક્યારેય ઉપકાર કર્યો હોય તો એ ઉપકારનું ઋણ પણ ચૂકવાય. જેમ કે પેલા ભાઈએ બધા જ ઘરે જઈ અને એમને સારી આવક હતી એટલે જ્યાં જ્યાંથી માગીને ખાવાનું લાવતા હતા એ બધા જ લોકોને ખૂબ સારી એવી રકમ આપી અને એમનું ઋણ ચૂકવું છે. તો આ રીતે આભાર વ્યક્ત કર્યો છે. તો આ વાર્તા બે મર્મ અને મહત્વ છે. તો મિત્રો, કેવી લાગી આપને આ વાર્તા એ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આવી જ બધી સ્ટોરીને અને વાર્તાઓને જોવા માટે આપ અમારા સોશિયલ મીડિયા સાઇટ્સને ફોલો કરશો, જેથી કરી અને આપ અમારી વાર્તા સુધી અમે આપ પહોંચી શકીએ. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.